એ મને બહુ સુખ દુઃખમાં સાથ આલ્યો. તારા વગર આવી હું ના રહ્યો. તું મને બહુ કોઈ જોઈ જ નહીં
તો એડે મેહુલભાઈ
તો ને આ થોડું ખેતરમાં કોમ હતું ને તે જવું.
બોલ.
હારું
મેહુલભાઈ કાહે કા તમ જોયું તો ખબર પડતી નહીં, મારે જોવા જવું પડશે.
હેલો, શું કરો? ખેતરમાં? સારું સારું હડો. બીજું કોઈ શાંતિ? મેહુલ કાકા તમે તો હેડે?
ત્યાં તો ને આ થોડું ખેતરમાં કોમ હતું ને તે બહુ જરૂરી કોમ હતું, તે જવું.
સારું હાડો જોતા.
એ હારું.
આ મેહુલ કાકો આટલા ઝડપથી કેમ જાય? કદી નહીં જતા ને આજ ઝડપથી આટલા જઈ.
મેહુલ કાકા અરે કાંઈ
તો આઈડિયા
તો ને આ ખેતરમાં પેલા રાયડામાં પાણી ભરવાનું હતું તે ખાતર નાખવા જવું.
એટલે આટલા બધા ગાય ગા પાણી વળી ગયું હું
એટલે પાણી લાઈટ આવવાનો ટાઈમ થઈ ગયો, અમારે ઉતાવળ હતી.
એવું તો હાર તને જો હડતા. હા જો
અરે આ મારું વાળું રાતની લાઈટ નહીં
રાતની જ છે ને એટલે ઓલે રાતની લાઈટ તો રાતની.
તો આ તને જુઠ્ઠું બોલ્યા તો પૈસા પૈસા લઈને તો નહીં જતા.
જો મારા ઠેલી પૈસા જ નહીં લે,
જાવું જોવા
જોવા તો જઈએ.
થોડ હવે જા દે વાત
હવે જવા દે થોડો વાઠા વાઠા પડવા દે થોડો. લે આપણે એટલું ગામ જઈને આવીએ. હેડ
હેડો.
કોઈ પકડી ના જાય મને. એટલી મને રાયરામ ફંતી જવા દે.
હા બાબુ,
બાબા હવે તો પૈસા લઈ જાય એમાં
પૈસા તો લાગે જ છે.
આ મારું હારું બાબરકા, આ તો રોવી, આ તો રોવી.
આ તો રોવી કાકા, આ તો બહુ ભારે રોવી.
ઓ મેહુલ કાકા,
મેહુલ કાકા,
એ મને બહુ સાથ આલ્યો તો,
ઓવા
સાથ આલ્યો તો હું તારા વગર જેવો ના રહ્યો.
મેહુલકા તારા બૈરું ક્યારે મરી ગયું?
કા તમારું
અરે મારું નહીં માર્યું.
તારું ઘર હોવા. મેહુલકા તારું ઘર હોવા, ઘર હોવા.
હા, આ જો હું આના માટે રોતો હતો.
બંધ લે, બંધ બંધ લે, લે બંધ લે, અલે બંધ.
આ જો હું આના માટે રોતો હતો.
અલે મારો, અલે આવું હોય લે, આવું હે.
અલે ચંપલ ચમ
ઓને મને સુખ દુઃખમાં સાથ આલ્યો હતો.
અલે પણ એ તો બધો, એ તો પણ બધો ના આલો સાથ.
અલે મેહુલ કાકા,
અલે મેહુલ કાકા, આ તો બધો સાથ આલો.
અલે મેહુલ કાકા, આવો આમાં તમે આવું બધું કરતા હતા?
આવા હું ચાર પાંચ નાખી દીધો.
તને તો મને કેટલો સાથ આલ્યો તો આને
આવા તો હું ચાર પાંચ નાખી દીધો.
અલ્યા તો
આમાં શું રોવા બેસી ગયા?
તે હું તમને તો જ વખત તેરા હતા તે દોડે આયો હોય.
અમારા મનમાં કે પૈસા થઈ લે છે એટલે ચીરે છે દોડ્યા.
અલે હાડો લે, હાડો હેડ હેડ.
લે હેડ ભાઈ હેડ, આ તો ચંપલમાં તો,
આ તો
વખત હું કરે ભાઈ પૈસા દાટા હતા હોય દોડે આયા હતા.
આ તો
તો પેલા બોલવું
અલ્યા આ તો
બોલાઈ ગયા.
તું તારે.
ચંપલમાં, આ તો ચંપલમાં ચંપલમાં તો હા કેટલી.
નાઈ જોવાજી મને સાથ આલનારો જતો રહ્યો. હવે તને હું આગળ મેલું,
આ બોડીયા લાવજે ફોન કઈ.
હવે તને હું મેલું. હવે તારા ભાઈને કહેજે મને સાથ આલે, તું એ મને બહુ સાથ આલ્યો તો. જો તારા જોજે આ ફેફસો કોણું પડી ગયું છે, તારો ફેફસો એ જતો રહ્યો. હવે તારો ભાઈને કહેજે મને સાથ આલે, તું એ તો મને બહુ સાથ આલ્યો તો. હવે તું આવજે તાનું, હું જાઉં. મારા કોઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરી દે છે. હું જઉં તને આવી. આ તાર ભાઈ હવે મને સાથ આલશે આખી જિંદગી તાર. તું એ તો મને જિંદગીમાં વચ્ચે વચ લાવી મેલ દીધો.